જય જવાન જય કિસાન મિત્રો, હું છું રોજેશ રજેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે એક અરબ સાગર સક્રિય બન્યો છે અને માવઠાની જે માવઠાનો વરસાદ છે એ ગુજરાત રાજ્યમાં આવવાની શક્યતાઓ છે. તો મિત્રો, જે આ વરસાદ છે કઈ તારીખે ચાલુ થાય છે અને ક્યાં સુધી તે માવઠું છે એ ગુજરાતમાં ચાલુ રહેશે, તો તેની તમામ માહિતી આજે આપણે આપશું. તો મિત્રો, મારી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે આપણે દિવાળી ગઈ અને નવું વર્ષ એટલે કે બેસતું વર્ષ પણ ગયું અને આજે મિત્રો ભાઈબીજ છે, તો ભાઈબીજની તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ. તો મિત્રો, જે આપણે અત્યારે માવઠું ચાલુ થવાનું છે તેને આપણે પચીસ ઓક્ટોબર અને બે નવેમ્બર સુધી શક્યતાઓ છે, એટલે કે પચીસ ઓક્ટોબરથી ચાલુ થાય છે અને બે નવેમ્બર સુધી ચાલુ રહેવાનું છે ચાલુ રહેવાનું છે, એટલે કે સાત આઠ દિવસ સુધી માવઠાનો પ્રભાવ છે એ ગુજરાતમાં જોવા મળશે. કોઈ જગ્યાએ ઓછો વરસાદ તો કોઈ જગ્યાએ વધારે વરસાદ. ખાસ કરીને વાત કરીએ તો જે આપણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે એમાં વધારે તીવ્રતાની વરસાદના તીવ્રતાની શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો, સૌરાષ્ટ્રમાં જે આપણે દરિયાકાંઠા દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં પણ શક્યતા છે શક્યતાઓ છે વરસાદની. અને મધ્ય ગુજરાતમાં કે ભાલ વિસ્તાર છે, અમદાવાદ જિલ્લો છે, દાહોદ છે, ગોધરા છે વગેરે જિલ્લાઓમાં વરસાદની પણ શક્યતાઓ છે. શું મિત્રો, આ માવઠું છે એ ખરેખર ગુજરાતમાં આવશે? તો આવશે તો અત્યારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જો અત્યારે ગુજરાતમાં આપણે માવઠું પડે તો નુકસાન નુકસાનકારક સાબિત થઈ શકે છે મિત્રો. કે જે આપણે વાત કરવી કે પોરબંદર જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય, જુનાગઢ જિલ્લો હોય, એવા સૌરાષ્ટ્રના સાતથી આઠ જિલ્લાઓ દરિયાકાંઠાના વિસ્તાર છે કે ભાવનગર જિલ્લો હોય, એવા વિસ્તારમાં વધારે તીવ્રતા જોવા મળશે અને બાકીના જે વિસ્તારો છે સૌરાષ્ટ્રના એમાં ઓછી તીવ્રતા જોવા મળશે. મિત્રો, આ જે માવઠું છે એ આપણે દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં માવઠા થવાની શક્યતાઓ છે ગુજરાતની અંદર. અને જો કદાચ આ જે માવઠું છે એ અત્યારે ગુજરાતની અંદર થાય તો ગુજરાતમાં જે અત્યારે ઘણું બધું મોટું નુકસાન થઈ શકે છે, ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે છે કે જે આપણે કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય વગેરે જેવા પાકોમાં નુકસાન થાય તેવી પણ શક્યતાઓ છે. તો મિત્રો, અત્યારે ખેડૂત છે એ કપાસની કોઈ જગ્યાએ પહેલી વીણી ચાલુ છે તો અમુક ખેડૂતોએ પહેલી વીણી વીણી લીધી છે અને બીજી વીણી પણ ચાલુ કરી દીધી છે અને અમુક ખેડૂતને વીણી આવી અને પડી છે. અને આજે તમે જુઓ કે આ જે કપાસ છે એમાં વીણી આવી ગઈ છે. હવે આપણે પણ મેં પણ એક વીણી વીણી લીધી છે અને બીજી વીણી ચાલુ કરવાની છે. તો મિત્રો, અત્યારે જે આ માવઠું છે એના કારણે ગુજરાતમાં ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ છે. એક તો ખેડૂતને પૂરતા બજાર ભાવ નથી આવતા અને ખેડૂત રાત દિવસ મહેનત કરે છે અને એક બાજુ કુદરતી માર ખેડૂતને પડે છે અને બીજી તરફથી જે સરકાર છે તે પણ ખેડૂતને યોગ્ય પોષણક્ષમ એવા ભાવ નથી મળતા. કે કપાસ હોય, મગફળી હોય, આજે મગફળીની વાત કરીએ તો મિત્રો છસો રૂપિયા, સાતસો રૂપિયા અને આઠસો રૂપિયા, બહુ સારી ક્વોલિટી હોય તો આઠસો રૂપિયા સુધી મગફળીનું વેચાણ થતું હોય છે. અને કપાસમાં પણ એવું જ છે કે આ તેરસો ચૌદસો રૂપિયાનું રનિંગ વીસ કિલોનો પ્રાઇસ જેમાં ભાવ હોય છે મિત્રો. તો કપાસ પણ યોગ્ય કપાસના ભાવ નથી અને ઉપરથી કુદરતનો ઘેર એક જાણે આપણે નવરાત્રિ પૂરી થતાં કે નવરાત્રિના એન્ડમાં જે આપણે વરસાદ પડ્યો એ પણ ગુજરાતમાં ખૂબ મોટું નુકસાન કર્યું હતું. જે કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય, તમામ પાકની અંદર કપાસ છે એ ઊભે ઊભા સુકાઈ ગયા હતા અને એક સુકારાનો પ્રશ્ન કપાસના પાકમાં પણ આવ્યો હતો. આજે ફરી વખત નવા વર્ષનું નવું માવઠું જેને કહી શકાય કે એક બીજું માવઠું આવવાની શક્યતાઓ છે, પણ કદાચ જે આ મિત્રો માવઠું છે એ એની દિશા બદલી શકે છે તો ગુજરાતમાં શક્યતાઓ પણ ન રહે આવવાની, કદાચ ન પણ આવે અને જો એનું જે દિશા ન બદલે તો કદાચ થોડા ઘણા ચાન્સ રહેલા છે. પણ મિત્રો આ માવઠું છે એ આપણે ગુજરાત છે, ગુજરાતમાં એવી રીતે આવશે કે એક જગ્યાએ હોય તો બીજી જગ્યાએ ન પણ હોય. અહીંયા અમુક જગ્યાએ ખાલી વાદળછાયું વાતાવરણ થાય છે, અમુક જગ્યાએ પવનની ઝડપ છે એ થોડીક ઘણી વધવાની શક્યતાઓ રહેશે અને અમુક જગ્યાએ છૂટા છવાયા ઝાપટા પણ પડી શકે છે અને અમુક જગ્યાએ એકાદ ઇંચ જેવો અથવા અડધા ઇંચ જેવો પણ વરસાદ વરસી શકે છે. તો મિત્રો આવો વરસાદ પડે તો ખેડૂતોને એક મોટું મોટું નુકસાન થઈ શકે છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ, તે ફરી મળીશું નવા વિડીયોમાં. જય કિસાન, જય જવાન. તો મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમારે જે અત્યારે વિસ્તાર છે એમાં અત્યારે વાતાવરણ કેવું છે. જય કિસાન.